સાબરકાંઠા અને banaskantha માંથી એક પછી એક બાળકો છે તેને ખરીદવામાં આવી રહ્યા હતા. મુખ્ય સૂત્રધાર યુનુસ હતો, જે પોતે ગરીબ પરિવારોમાંથી આ બાળકો ખરીદતો હતો. ahmedabad લાવી રહેલી આ ટોળકીની માહિતી ahmedabad ક્રાઇમ બ્રાન્ચને મળી ચૂકી હતી અને ahmedabad ક્રાઇમ બ્રાન્ચે માનવ તસ્કરીના એક મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે. એના મામલે ACP ભરત પટેલે શું કહ્યું છે તેને લઈને જ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ahmedabad crime branch અને gujarat ATSએ માનવ તસ્કરીના એક મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે, જેમાંથી સાબરકાંઠા અને banaskantha માંથી ગરીબ પરિવારો હતા તેમના પાસેથી અને જે ત્યજેલા પરિવારો હતા, જે લોકોએ લગ્નો નહોતા કર્યા પરંતુ પ્રેમ સંબંધના કારણે બાળકનો જન્મ થયો હતો, તેના પાસેથી આ યુનુસ છે 3.5 લાખ રૂપિયા આસપાસ બાળક ખરીદતો હતો અને આ માનવ તસ્કરીના રેકેટના સાથે સંકળાયેલા લોકો છે તેમને તે વેચતો હતો. અને આરોપીઓએ himatnagar થી એક બાળક ખરીદ્યું હતું અને ahmedabad પ્રવેશ કરે છે વાહન લઈને. ahmedabad ક્રાઇમ બ્રાન્ચને તેની વિગત મળી ચૂકી હતી અને ahmedabad crime branch આ ત્રણે ત્રણ આરોપીઓ છે, જેમાં એક મહિલાનો સમાવેશ થાય છે, તેને દબોચી લે છે અને આરોપીઓ hyderabad માં આ બાળકો છે તે વેચી મારતા હતા. આ મામલે જે પ્રકારે આ માનવ તસ્કરીના રેકેટનો પર્દાફાશ થયો છે તેના મામલે હવે ahmedabad crime branch પોતે પણ અલગ અલગ તપાસમાં જોતરાઈ છે, જેમાં એક મહિલા આરોપી વંદના જીગર પંચાલ છે, જે પોતે ahmedabad રહે છે, તે મૂળ ઉત્તર પ્રદેશની છે. બીજો આરોપી રોશન ઉર્ફે સજ્જન અગ્રવાલ, જે પોતે hyderabad માં રહેતો હતો, તે મૂળ રાજસ્થાનનો છે અને આંતરરાજ્ય કનેક્શન પર તે પૂરું પાડતો હતો. અને ત્રીજો આરોપી સુમિત બચ્ચન યાદવ, જે પોતે ahmedabad ના વટવામાં રહેતો હતો અને મૂળ ઉત્તર પ્રદેશનો હતો. અને આરોપીઓ જે પ્રકારે આ ગરીબ પરિવારો છે તેમના પાસેથી બાળક ખરીદતા હતા અથવા તજી દેવાયેલા બાળકોને ખરીદીને માનવામાં આવી રહ્યું છે કે નિસંતાન દંપતી અથવા અન્ય તસ્કરીના નેટવર્કમાં તે વેચતી હોવાની હાલ પોલીસને શંકા છે. અને મામલે ahmedabad ક્રાઇમ બ્રાન્ચના ACP ભરત પટેલે પણ વિગતો આપી છે.
Anti terrorist squad Ahmedabad Gujarat રાજ્યને એક બાતમી મળેલી કે એક બાળ તસ્કરી કરતી ટોળકી એક બાળકને મેળવી અને પછી ahmedabad તરફ આવી રહેલા છે અને એ લોકો આ બાળકને hyderabad ખાતે આપનાર છે. આ જે મળેલ બાતમી જે છે એ ahmedabad ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવેલી અને આ બાતમી અનુસંધાને ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સર્વેલન્સ ગોઠવવામાં આવેલું અને એ સર્વેલન્સ દરમિયાન જે વિગત મળેલી હતી આ જે બનાવ સંબંધે, એ અંગે એક અર્ટિગા કારમાંથી ત્રણ આરોપી અને એક 15 વર્ષના 15 દિવસના બાળકનું એને એક બચાવવામાં આવેલા છે. આ જે આખી ઘટના જે છે એ પ્રકારે આ જે ત્રણ આરોપી પકડાયેલા છે, આ રોશન ઉર્ફે સજ્જન મહાવીર પ્રસાદ અગ્રવાલ, જે 42 વર્ષના છે અને મૂળ hyderabad ના રહેવાસી છે અને hyderabad ખાતે રહે છે અને મૂળ રાજસ્થાનના છે. બીજા આરોપી જે છે, મહિલા આરોપી, એ વંદના જીગર અશોક પંચાલ, એ ઓઢવ ખાતે રહે છે ahmedabad શહેરમાં અને મૂળ ઉત્તર પ્રદેશ અયોધ્યાના છે. અને ત્રીજો આરોપી જે સુમિત યાદવ, જે વટવા ahmedabad શહેર ખાતે રહે છે અને મૂળ એ લોહરા મઉ, જિલ્લો સુલતાનપુર, ઉત્તર પ્રદેશના છે. આ જે ત્રણ આરોપી પકડાયેલા છે એ ત્રણેય આરોપીઓએ એક યુનુસ નામની વ્યક્તિ જે છે, જે ઈડર દાંતા રોડ જે છે, ઈડરથી banaskanthaની જે બોર્ડર છે આપણે સાબરકાંઠાની, ત્યાં એ રોડ ઉપરથી એ લોકોએ આ બાળકને યુનુસ પાસેથી મેળવેલું અને આ બાળક એ લોકો hyderabad જઈને આપવાના હતા. આ જે માહિતી આધારે આ લોકોને ધરપકડ કરવામાં આવેલી છે, એમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો છે અને આગળની આ જે આખી ટોળકી જે છે બાળ તસ્કરીનું જે કામ કરે છે એમાં આના અલગ અલગ પાસા જે છે કે આ બાળકને જન્મ આપનાર માતા, આ બાળકને આરોપીઓ સુધી પહોંચાડવા માટેની વચ્ચેની કડી એ વગેરે ઘણી બધી બાબતોની તપાસ હાથ ધરાઈ રહેલી છે. આ જે હાલ જે પકડાયેલા છે આરોપી ત્રણ, એ પૈકી વંદના અને રોશન અગાઉ hyderabad ખાતે, એટલે ગયા વર્ષે 2025માં બાળકોની તસ્કરીના કેસમાં hyderabad પોલીસ દ્વારા પકડવામાં આવેલા હતા અને એ બંનેને જેલમાં એકબીજાથી પરિચિત થયેલો અને ત્યારબાદ એમણે જામીન પર છૂટ્યા બાદ આ ફરીથી આ એમની ગેરકાયદેસરની પ્રવૃત્તિ એમણે શરૂ કરેલી. આ જ પ્રકારનો ગુનો 2023માં પણ એક ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઉકેલવામાં આવેલો હતો અને એ પણ આ જ પ્રકારની એમોથી હતો. એટલે હાલમાં આ ગુનો અને એ અગાઉ પકડાયેલા આરોપીઓ વચ્ચે કોઈ કડી છે કે કેમ, અને જે મોટાભાગે બાળકો, જે નવજાત બાળકો આવે છે એ સાબરકાંઠાના જે પછાત વિસ્તાર જે છે અને banaskanthaનો જે એ વિસ્તારમાંથી જ આ બાળકો મેળવવામાં આવે છે, એ દિશામાં હાલ આ તપાસ ચાલી રહેલી છે. આ જે પણ અલગ અલગ જે તપાસના પહેલું છે એ પ્રમાણે અલગ અલગ ટીમો હાલ ક્રાઇમ બ્રાન્ચની આ ગુનાની તપાસના કામે લાગેલી છે અને ટૂંક સમયમાં આ ગુનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓની પણ ધરપકડ થવામાં આવનાર છે.
સર, ખાસ કરીને આ આરોપીઓ hyderabadમાં કોને આપવાના હતા, કેટલા રૂપિયામાં આપવાના હતા?
આ અલગ અલગ તબક્કામાં બધાની ભૂમિકા છે. જેમ કે યુનુસ જે છે એની ભૂમિકા એવી છે કે જે પણ દંપતી છે પોતાનું બાળક આ લોકોને આપે છે. આ બાળક 60,000 રૂપિયામાં ખરીદવામાં આવ્યું હતું અને 15 દિવસ પહેલાં જ એનો જન્મ થયેલો હતો અને આ લોકો એક બાળકને સાચવવા માટેની પણ થોડીક માહિતી ધરાવે છે, એટલે બાળકને એનું જે મિલ્ક પાવડરનું દૂધ છે એ પણ આપવામાં આવે છે. અને આ જે યુનુસવાળું જે આખો એપિસોડ છે, એટલે કે banaskantha સાબરકાંઠાનો જે વિસ્તાર છે એની બંને બંને જિલ્લાની હદમાંથી મોટાભાગે જે ઘટનાઓ બને છે. અગાઉ પણ નોંધાયેલી ઘટનામાં જે બાળક મળી આવ્યું હતું એ પણ ત્યાંથી જ લાવવામાં આવેલું હતું. એટલે એક યુનુસવાળી ભૂમિકા અને ત્યાંના જે આખું એક ગ્રુપ છે એની એક અલગ તપાસ છે. ત્યારબાદ આ જે બાળક મેળવી અને હાલના આરોપી જે પકડાયેલા છે એ ત્રણ આરોપીઓનું કામ એટલું છે કે એમણે આ બાળકને લઈને hyderabad ખાતે આપવાનું છે અને hyderabad ખાતે ત્રીજો તબક્કો શરૂ થાય છે કે જ્યાંથી બાળક રિસીવ કરી અને બાળક આગળ જે તે જગ્યાએ એને વેચવામાં આવે છે. એટલે આ પ્રકારે ત્રણ તબક્કામાં અલગ અલગ નીડ ટુ નો બેઝિસ ઉપર આ કામગીરી હાથ ધરાઈ રહેલી છે એમના દ્વારા. અને આ ગેરકાયદેસરની પ્રવૃત્તિમાં હજુ બીજા ઘણા બધા લોકો સંડોવાયેલા હોવાનું શક્યતા રહેલી છે. એટલે અલગ ત્રણ ટીમો આ પ્રકારે અલગ અલગ પહેલું પર કામ કરી રહેલી છે.
સાહેબ, ત્રણ તબક્કામાં આખું રેકેટ ચાલે છે. બાળકોની ખરીદીમાં બી આ ત્રણનો ઇન્વોલ્વ છે કે ખાલી મૂકવા જવામાં, અને ત્યાં બીજ કઈ ગેંગ સક્રિય હશે?
મેં જે હાલ હમણાં કીધું એ પ્રકારે જ કે જે સાબરકાંઠા અને banaskantha ની જે હદ છે એ વિસ્તારોમાંથી બાળક મેળવવાનું કામ યુનુસ કરી રહેલો છે. અગાઉના કેસની સિમિલારિટી જોઈએ તો એ કેસમાં પણ આ જ પ્રકારે એ જ વિસ્તારમાંથી બાળક મેળવવામાં આવેલું હતું. એ બાળક ahmedabad ખાતે લાવવામાં આવેલું અને ahmedabad થી hyderabad જતી વખતે પકડાયેલું હતું. આ જ પ્રકારે આ એમઓમાં હાલ જે અત્યારે બાળક આપણે એને બચાવ્યું છે એ બાળક પણ ત્યાંથી જ લાવવામાં આવેલું છે. અને જે આરોપીઓ જે છે એ ahmedabad થી અર્ટિગા કાર ભાડે કરી અને ત્યાં ગયેલા, ત્યાંથી પરત આવતી વખતે બાતમી આધારે જે આપણને માહિતી મળી હતી એ માહિતી આધારે એમને ahmedabad ની હદમાંથી પકડવામાં આવેલા છે. આ જે અહીંયાથી લઈને જશે બાળકને એ લોકો hyderabad જઈને ત્યાંના એમના સંપર્કના આપી દેશે, પછી એ બાળક આગળ ક્યાં જતું હોય છે એ આ ત્રણ જણને ખબર નથી હોતી.
અત્યાર સુધી કેટલા બાળકોની તસ્કરી કરી સાહેબ?
હાલ જ હમણાં મેં આપને કીધું કે આ રોશન અગ્રવાલને વંદના મહિલા આરોપી જે છે એ 2025માં ચૈતન્યપુરી પોલીસ સ્ટેશન hyderabad ખાતે એમની ધરપકડ થયેલી બાળ તસ્કરીમાં અને એમની પાસેથી ત્રણ બાળકો રિકવર કરવામાં આવેલા હતા. અને આ જે વંદના છે એ પણ ahmedabad માં જ રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશના છે. એટલે hyderabad પોલીસ સાથે પણ અમારો સંપર્ક અત્યારે ચાલી રહેલો છે કે એ બાળકો જે લેવા જે તપાસમાં ખુલ્યું છે, મૌખિક જાણકારી મળી મુજબ એક બાળક પૈકી ahmedabad નું હતું જે અગાઉ ગયા વર્ષે hyderabad ખાતે પકડાયેલું છે.
ત્રણે ત્રણ પરપ્રાંતીય છે, એક ઇન્વોલ્વમેન્ટ કોઈ લોકલ એવું?
કંઈ એની પાસેથી મળ્યું ઇનપુટ કોઈ એવા?
આ જે બાળકો, નવજાત શિશુઓ જે પ્રકારે વેચાય છે અને જે પ્રકારે અન્ય જગ્યાએ ખરીદવામાં પણ આવે છે, એની આખી જે મોડસ ઓપરેન્ડી છે આરોપીઓની અને જે ખરીદનારાઓની જે પણ જરૂરિયાતો અથવા તો માનસિકતા છે, એ બાબતે પણ તપાસ હાથ ચાલી રહેલી છે. આજ મેં અગાઉ પણ રિપીટ કર્યું છે કે જે અગાઉ ગુનામાં જે પકડાયેલા આરોપીઓ હતા અને હાલના આરોપીઓની એમઓ એક જ સરખી છે, વિસ્તાર પણ એક સરખો છે, એટલે આ તપાસ દરમિયાન આ ત્રણેય તબક્કા ઉપર સઘન તપાસ હાથ ધરવામાં આવનાર છે.
સર, પ્રશ્ન એક છે કે ખરીદાયું છે તો સામે વેચાયું પણ છે, તો વેચવા પાછળ કારણ જોર જબરજસ્તી, લોભ લાલચ કે પછી આર્થિક સંકળામણ વેચનાર દંપતીનું, એવું કોઈ કારણ સામે આવ્યું છે પ્રાથમિક?
જે વિસ્તારમાંથી આ બાળકો ખરીદાય છે એ બાળકોમાં મોટાભાગે જોવા મળેલું છે કે જે લોકોના લગ્નેતર સંબંધો હોય અથવા તો પરણ્યા પહેલાં જે પણ મહિલા ગર્ભવતી થતી હોય છે એ બાળકોનો ત્યાગ કરે છે, ત્યારે આ પ્રકારની જે ટોળકી જે છે આ બાળકોને મેળવી લેતા હોય છે અને પછી અમુક કિસ્સાઓમાં બાળકોનો આગળનો ક્યાં વેચાયું છે જાણ નથી થતી, જાણ કે જ્યાં સુધી ગુનો નોંધાય તપાસ ન થાય ત્યાં સુધી. અમુક કિસ્સાઓમાં નિસંતાન દંપતી પણ આ પ્રકારના બાળકો લઈ લેતા હોય છે.
આનામાં સર, દંપતીનું વેચવાનું કારણ આર્થિક સંકળામણ કે શું, એ સ્પષ્ટતા આપના તરફથી.
એ દિશામાં તપાસ હાલ ચાલી રહેલી છે.
સાહેબ, આ જે યુનુસ છે, યુનુસના સંપર્કમાં પકડાયેલા ત્રણ આરોપીઓમાંથી કોણ હતું?
આ ત્રણેય આરોપીઓ એના સંપર્કમાં હતા.
કેવી રીતે સંપર્ક થયો હતો તે અંગે કોઈ જાણકારી?
એ જે આ 2025નો કેસ જે છે hyderabad નો, એ વખતે જે એક બાળક ahmedabad થી જે આપવામાં આવ્યું છે એ સમયે પણ યુનુસના સંપર્કમાં એ લોકો આવેલા હતા.
આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.